લે આ મારું બેટું બીક લાગે ને કોક હંગાત આવ્યું તો સારું હતું. આ તો ભજન ગાવા દેતા. પિંજરે કે પંછી રે, તેરા દર્જન જાને કોઈ, તેરા દર્જન જાને કોઈ.
એટલે ભીખાજી, હું ગાતા ગાતા હેડ્યા તો છો?
એટલે આ જાણુભા શું કરો?
હવે આ બેઠા છો.
એવું એમ?
હવે આવરા
હોવે,
જો, શું ગાતા ગાતા જાતા હતા?
ભજન ગા, બીક લાગતી હતી.
એટલે ચો જાવું છે, બીક લાગે છે એવું છે એમ?
ચેતરમ જ. હોવા,
તો ક્ષેત્રમાં તો મારે જવાનું છે, પટાટા વાળા છે, ફેરો જ માર્યો નહીં.
શું વાત કરો?
સાચી વાત છે. ખેતરમાં, હા, ખેતરમાં જવાનું છે.
એવું એમ? તો મને લેતા જો, હેડો તાન.
તો તમે આવો તો આપણે બે હંગાત હંગાત હેડ્યા છો.
લે હેડો તાન છે
હા, તો હેડો તાર.
કે કો કોમ કરે એવું?
ના, હાલ તો કોઈ કોમ નહીં, હવે ઓટો મારતા આવું કીધું.
અને પેલા જેઠું બને કોઈ દેખાતું નહીં, બધા ચો ગયા?
જેઠુભા તો હમણાં નહીં આવે એમ, હમણાં રજા ઉપર છે.
ચમ એવું?
હવ
ભીખાજીને?
ભીખાજીને તો અહીંયા હશે આગળ.
હા હા, તમાર હા પટાટા વઢા વઢી ગયા
હવે બીજું શાંતિ? પટાટા વાઢી નાખે અને વવરાઈએ જ, હવે રાજગરો થોડો વાપો છે.
એવું એમ?
હા, એક ટુકડું બાકી રાખ્યું છે.
અમારે વાઈ નાખ્યું જબ્બર.
એવું એમ?
હોવા, પટાટા રાત કરો બે કરી નાખ્યું આ ફેર તો.
બરોબર છે. હા, એ સારું કર્યું, માં સારું રહે પટાટામાં, હું સારું રહે.
હોવા હોવા,
હમ તો ખેતરોમાં ઓટો મારો જઈ આવો તો.
તમે આવો હેડો તાન, લે હેડો.
લેડો તાર ગણેશજી, તાર હું કેમ કરો, મોડું થઈ ગયું છે તો બાઇક જ લેતા આવો.
હા બોલો.
બે જણા બાઇક લઈને હેડ્યા છો.
હા તો બાઈક લેતા આવો તાન જો.
હા, હેડો તો હું બાઇક લઈને આવું, ભરો તમે.
હોવા, હાર ઉભા, હું ઉભો લેતા આવો તમે જો. મારું બેટું આ તો જાણુભા હંગાત છે તો હારી વાત ને કા.
હેડો ગણેશજી, હેડો તમે બેસી જાઓ ગણેશજી.
ઉભો રહો, ધૂત્યું ફસી ના રે ઓકળમ.
હવે ઓર રાખજે, પણ ટાયરમાં ના બેસી જાય પાછું.
ઓવે એ જોવાનું કેમ ખુલ્લી નહીં ને
ના ના, ખુલ્લી તો નહીં, પણ તમારે ઓર રાખવાની, તમારે ધોતિયાની, તમારે ધોતિયાની હું
તો મારું ધૂત્યું તો તો મારું ધૂત્યું તો હું જ વર રાખું તો કોણ તમે વર રાખો? માર ધૂત્યા નહીં.
હું એમ જ પૂછ્યું તો તમારે ધોતિયાને તમે જ રાખો, હું શીખા રાખું કહો.
હા તો જાજુ તમારે ધૂત્યા સંભાળજો, ડ્રાઈવર ના બેહી જાય.
આપણે તો અહીંયા ઝોપે બાઈક મેલો ને પછી વાત બરોબર ને?
ઓવા ઓવા.
એ મેલે પેલ મગા રેત છે કે વધારે, એટલે મારા રેતમાં ફસી જાય ને બે જણા પડા હેઠળ ઉપાધિ થાય
હા, ઓ ઉપાધિ ઉપાધિ મુક્ત કરશો તમે.
હોય. એટલે આપણે તો અહીંયા રેતમાં ઝોપે મેલી જ છે બરોબર.
ઓવા
અને પછી આપણે ઓટો મારી અને બે જણા સુખ શાંતિ પાસે ઘેર આવે બરોબર ને?
ઓવા. અને ઝાટકા મશીન ચાલુ કર્યું?
ઝાટકો મશીન તો ચાલુ છે, એટલે તો મોજ આવું જ નહીં. વાટમાં રહે તો ગેરો મારશે,
ઓવા, નકર ઉલાળી નાખશો મોટી રે.
વાટમાં રહે રે બત્તી મારવાની એટલે ખબર પડી રહે.
ઓવા,
તો ભૂંડ આવી જાય તો ખબર પડી રહે બરોબર.
આ થોડું સાઈડમાં કરો, ટ્રેક્ટર આવે,
ટ્રેક્ટર આવે થોડું સાઈડમાં કરો,
ટ્રાફિક કર્યું, આવજો.
નીકળી જાય ટ્રેક્ટર.
નીકળી જા, નીકળી જા.
ગોમો નહીં. આ બીજો વાટમાં હવે આવડતું ના, આવા ભીડે જોઈ તો આ તો વર હા વર રાખવી પડે.
ઓવા, હા, નબુડા કરો.
આ તો મારા વળાક પડે છે મહી નાખી
સાચી વાત.
તો પછી આ તો રેત આવે એમાં કેટલું ખર્ચ થાય છે ભાડો.
એ આટલા મારા પેટ્રોલ ઓછું કોણ જોડું બા?
બોલે પેટ્રોલ લાવવા હમણાં તો પેટ્રોલ નાખી દીધું તો ઘણું.
એવો. હા,
એ આ તો આજે જ કોક ભર્યું ને આમ તો નહીં રાખતો કોઈ હોય.
એવો.
આ તો જો આપણે કાળી રાતે જો જવાનું થાય, કોઈ ભજન ભાવ હોય, કોઈ જવડે હોય, રાતનું મોડા વહેલું કોઈ આપણે ઘરમાં જવું હોય તો જવું પડે એમ.
વાહ વાહ, ઇમરજન્સી છે, કોમ આવા.
હા તો જવું પડે ઇમરજન્સી હોય તો આપણે હું કેમ કરે.
હા, આઈ ગયું, આઈ ગયું.
હા આપણે આટલે બાઈક મેલો કરો બરોબર.
ઓવા, ઉભા રહો, હું ઉતરી જાઉં.
અને હા ઉતરી જોડો, હું બાઈક હોય ઊભું કરી નાખું.
એ ધોચ્યું નહીં વાટેલું.
હોય વર રાખજો. હા હોય સો ઊભું થાય બરોબર.
ઓવા, હા, બોલો.
વાપરો ગણેશજી, આપણે હોય ઝાટકા ચાલુ છે એટલે અંદર જવું નહીં બરોબર.
હા, એવું
આપણે આ વાટ છે કે તે રસ્તે રસ્તે મોય બત્તી મારશે બરાબર ને? એટલે બત્તી મારીને ઓટો મારજો.
હેડો તને જોતા વા. ઓવા,
હારું હેડો તાન.
આ ફૂમતું કઈડા.
શું ફૂમતું? એટલે પણ તમે હમું બોધો ભલા આદમી, શું ફૂમતો લબડતો રાખો છો એમાં?
આ જોજો, આ બાઇકો વાળા ચમ ચમ હેડ્યા છે. આપણે હેડી કોઈ બાઇક લઈને.
કેટલી રેત પડી યાર તો.
હા, રેત પડી છે, જો પડતા અમુક વાગે કે આ જુઓ ચમ ચમ હેડ્યા છે.
ઓવા.
આ જોજો.
હા,
એટલે કાતક નો મેળો આવે, માર ફાન કે પૈસા જ નહીં.
તો માર કન જો આવી તો માર કન જો.
હા, એટલે તાર ફાન તો હસી તાર કાકો ને હાલતા તને તો પચાસ પચાસ વાપરો.
અલે એ તો વાપરવા આલી
હા, તો વાપરો તો મેળામાં આટલી કડા ભેગા કર્યા કેટલા રૂપિયા થોત?
તો મેળા ભેગા ના કરે કે તો વાપરવા આલી વાપરવાના હોય.
તો તું તાર કાકા ફાન લઈને આવશે મેળામાં.
તું લાવ તો હું લાવ, હું કરે એકલો લાવ તો વાપરી નાખે એમ તો ઠેકાઈને ભાઈ.
એટલે હું નહીં વાપરું એવું હશે તો હું લાયા ને એમ તો પચાસ રૂપિયા જેવું લાયા
ના રે, ઓ તને તો પચાસ રૂપિયા આલશે, મને તો પાંચસો રૂપિયા આલશે એમ તો.
તો આપણે બે ભાગ.
ના રે, તાર કાકો આલશે તો હું લાવે ને કર નહીં લાવું.
હા, જો હું સવાર વિચાર છે
ઓય લે, હવાર વિચારો આપણે તો. લે હાલ તો હેડ.
એટલે પેલું બાઈક નહીં મહેમાનો નહીં બાઈક ભાઈ.
ચલો, તો મને તો દેખાતું જ નહીં તી એ.
એટલે ઓમ આવી ભાઈ પેલું પડ્યું હે ને.
ઓવે લે, પેલું પડી છે.
હમ એ તો મહેમાન બેમાનનું નહીં.
ના લે, હોય કેમ પેલો.
તો બરે હું વાત કહું, કાઢશે પરું પેલું જૂનું.
સાચી વાત છે, લેટ.
હા, તો બાટલો ચોકથી લાવવો પડશે.
ઓવે
બરાબર, આ સાઈડ જવા દે પેલા બાટલો બાટલો હોય સાઈડ ચડે તો વાળીને બાળી
અલે આ સાઈડ આળો નહીં, આ સાઈડ આળામ પડ્યો છે તો.
પૈસા દાડો નહીં.
આ નહીં, આ રહ્યો લે.
હા, લે આવા લાગજો તૂટેલો જ નહીં ના. હા જો, પણ કોઈ ના હોય તાણી કે કોઈ મહેમાન હશે તો મજા આવી ગઈ કે કે આ સાઈડ આ પડી ગયું.
હા તો હેડ ને.
મને લાગે તો આખું ફૂલ ભરેલું પડ્યું હોય.
લે પોલસા રે કે.
તું એમ કે તું વરસ હું કાઢું છું. મને કાઢવાનું શું આવે? હા, હોય કાં એટલે આને પેટ્રોલ નડું ચોકણ આવે ઈ સાઈડ.
અલે આ સાઈડ આ સાઈડ,
એટલે હોય તો નહીં હોય તો આ તો લાઈટ છે લ્યા.
અલે આ સાઈડ લે.
ઈ સાઈડ
આટલા દાડા ચોરી કરી તો કઈ ખબર નહીં હું તને.
એટલે પણ એ તો આપણે તો બીજો બાઈકો સોરે કે અને હારે કાંક ઊંચો કરવા તો પેટ્રોલ આવશે હોયથી.
ઓવે ઓવે
હા, તો આપણે ઓમાં તો નળી બળી ખોલવાનું જ ના આવે ને.
નળી
તો નળી આ તો ડાયરેક્ટ આપણો કાક મળે તો આ મળે પેટ્રોલ એવું હોય તો
ના લે, નળી ખોલવી પડે.
એવું.
બાઈકે દાખલ ઉઠાઈ લેશે.
એટલે બાઈક તો ના ઉઠાવાય, તું ચી વાત કરી.
ચોરી કરવી વળી આવી
આય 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 કેટલું ઘાટું? બે લીટર જેવું ઘાટું કરું
બે લીટર ગાડી જેવું ગાડી દે ને, બસો રૂપિયા જેવું આવશે, વાપરવા થાય આપણે.
હવે.
બીજો તાર કાકો નહીં આલી તો ને એટલો
મારા કાકો તો એટલે પચાસ રૂપિયા હાલવાન કહેતા હતા.
પચાસ રૂપિયા
હોય
આખે લગી લગી રાવણ.
ઓય, પેટ્રોલ તો ફૂલ ભરેલું પડ્યું છે.
કાર્તક ના મેળામાંથી કેટલું કેટલું વસ્તુ લાવશે આપણે?
મને તો પચાસ રૂપિયા છે, તું હાલશે તો લાયો કોઈ વધારે બાપરે.
એટલે છેલ્લી લાવશે, બીજું કશું નહીં લાવતું.
એવું શેલડી તો આપણે સોર ના એવી તો સોરી ને લાવશે રી ખાવા તો. એમાં જો પૈસા ભાગવાના આવી.
ઈ ઈકન તો શોધ ના કરાય, ઈકન તો પોલીસ વાળા હશે.
એટલે પોલીસ વાળા શું બીવાનું હોય? એટલે આ તો નેકડા શું કરે?
પેટ્રોલ લાગશે નહીં બધા.
એટલે આખું ટોકું ભરેલું છે. આમ હું કહું તને, આમ નેસું ન માખી
નેસું ના માર. હા, પણ નહીં ના મારતું, મારથી તો પડતું થાય, પડતું થાય પા.
હું લે તું તો બા ન્યાનો ખરી કે ના, એમ તો કોઈ ના પડે. એટલે એમ ની આ સાઈડ ચાવી બાવી પડી હોય
એટલે આ તો હાલ હું જોયું તે
ને, ચાવી જ નહીં ની.
ટાયર કાઢી નાખ.
એટલે ટાયર કાઢીને કરશે એને ટાયર ને લઈ
ખબર વેચી મારશે આપણે.
હું હવારે વેચી મારશે. એટલે આ તો લગી લગી આવે પેટ્રોલ.
એટલે વાતો ઓછી કર ને, પેલા આવતા નહીં પા.
એટલે પણ મને નીકળવું જ જોવે કે હા નમાય છે સાહેબ.
એક સાઈડ આવીને નંબર દે ફોન.
અપા વર રાજ્યમાં ઉપર ના પડે ને, બાર કાકાને કહી દે કે તું મારા ઉપર ના સીધી.
તો કરવા હાલ ચોરી કરવા તો.
એટલે હમણાં તો કીધું કે મેળા પૈસા નહીં વાપરે
અરે નહીં નમાતું જાય હોય તો
તો તું એ બાઈક જેવડું નહીં શું. અરે અરે હજી તો આટલું નીકળ્યું છે.
કશું આવતું જ નહીં ને.
આ તો બાઈકમાં કશું છે જ નહીં. ટોકું ભરેલું પડ્યું, શિખર પાણીનું ભરેલું છે.
ચાવી બાવી કશું છે જ નહીં અંદર.
અરે ચાલ કોઈ મિલીને જાય તાર રાતનું શું વાત કરી?
આ તો નક્કી ના કે અમુક તો ભૂલી જાય. ખબર આપણે પેલા બે બે દાડા ગયા ખબર ચોરી કરવા, અંદર નથી ચાવી પડી, આપણે બાઈક નતા આગળ લઈ ગયા તો પછી તાર.
હા હોવા, એ તો આપણે બે જણે ભેગી કરી હતી ચોરી.
જણુબા.
ગણેશજી, આ બટાકા તો ઊણ વાયા છે, માવડો ભાવે છે ખૂબ બધો, બરોબર?
હા હોવા હા
જો માલ હારો નીકળે,
એટલે જણુબા ઊભું હા.
એટલે એ તો ફુવારો છે,
અલે હોવા નકા
જો બટાટા હારા નીકળી તો ભાવ ભાવ આવી જાય તો કોક બરોબર છે, નકે પછી કાઠું જ કોમ છે.
હોવા હોવા
અને જો ભાવ આવી જાય ને તો કોક આવતા તો નવું કરવું છે.
હા નવું કરવું એમ?
હોવે જ ને, થોડું તો કોક નવું નવું કરવું પડે કે, એટલે નવું કોક એમ કે સારું ભલું કરવું પડે ઘરની અંદર એમ.
નવું એટલે કેવું નવું? એવું એમ?
હા તો કરવું જ પડે ને તાન, પૈસા વાપરી નાખે ખૈર શું કરવાનું?
એ હાજી વાત.
હા, કોક નવું કર્યું હોય ને તો છોકરાને કોક કોમ આવે.
હા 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 હાજી વાત હાજી વાત.
હા, વાત સાચી ખોટી? હા, એટલે હવે બત્તી તમે અકરી મારો, કોઈ હોય ના જ પછી આપણે જોઈને ફેરો મારીને ઘેર જતા રહેતા. છે તો નહીં ને? ના, કશું નહીં, ના કોઈ નહીં.
કશું કોઈ નહીં,
લે હડો તાન હવે.
ખાલી ભૂંડ્યું ભા.
એ તો કૂતરું પાવે છે ભલા આદમી.
એટલે ઉભો રહો, વેટાડો.
તમે એ શું વેટાણું?
ઉભા રહો, તમે એ શું વેટાળ વેટાળ કરો છો શિખર? ફેર વેટા લેવડો હવે. એટલે તમારે તો ઘડીકમાં ધોતિયા શેડો નીકળી જાય, ઘડીકમાં બૂટની દોરી છૂટી જાય, શું આમ કરો છો ભલા આદમી?
ઉભા તો થાય થાય તાર એવું થાય
તો આ રાતનું કદાચ જો ઉડવાનું થાય, તમે શું કરો? તો ત્યાં બીજા ભીડે જાય તો હમણાં આપણે પછી જ્યાં પડા ભાજી નાખે હોય, ખબર તો રાત છે આ તો.
તો બૂટ કાઢીને ઉડે. સાચી વાત.
તો પછી આ તો રાત છે,
તો આપણે જો કાંડ કરવા નેહર્યા તો આપણે દોડ.
કાંડ કરવા નહીં પણ દોડીને જો હવે ત્યાં ગુંજાવાના અસુબાન, એ તો લાકડી લઈને જ ઊંઝા હોય કે મારા ચિયા આવી જાય, એમાં અસુબાના ઉભા થઈ જાય તો પેલા તો પછી પૂછી પણ પેલો ઠોકારી કરું કે આપણને.
હોવા હોવા દેવા વાળી કરા તો જોયા વગર
હા, તો પછી આ તો રાતનું એવું થાય. હા, જોયા વગર એવું થાય, ખબર પડ્યા વગર.
તમે પબલાજી વાતો કરો યાર.
એટલે આ ચો પબલા જેવી વાત કરું છું, પણ હાસી વાત તો કરું છું.
તો તાણી
હેડો તાણ હવે આપણે ઘેરોમાં જતા રહો, બરોબર?
હાજી વાત. હેડો તાન જા. અલ્યા જાણુભા, આ બટાકા ચેડવું આવું તમારે
બોલો. બટાકા ચીડે તો બાજરી વાવવી છે.
એવું એમ?
હા, તો બાજરી તો વાવવી પડે કે, કેમ કે બાજરી તો બાર મહિના હેડાડવી પડે.
ઉવા ઉવા. હા, આ ઢાકા કટ કટ થઈ ગયા.
તો ઝાટકા ચાલુ જ કરી નાખે, અમે હમી હોજે પડે ને એટલે ઝાટકો ચાલુ કરી નાખે.
ઉવા, હારું જો આ એને ઉલાડી મેલે
હા, ત્યાં જ કહેવાય કે મોય નહીં જાવ.
સોટી રહ્યા આપણે બે તો.
હા, સાચી વાત છે. અને અત્યારે રાતના છે કોઈના ક્ષેત્રમાં જવાય નહીં, કેમ કે અત્યારે બધા ઝાટકા ચાલુ હોય, બરાબર?
ઉવા, સાચી વાત.
એટલે ઝાટકો આવ્યો વગર રહે જ નહીં. કૂતરો ચમ ભય તારે?
આપણે બે લાગે ભૂત જે તો ભાત છે ને
આપણો ભય છે.
તો તાણી કેવું છે યાર.
એટલે એવું હતું છે.
ભલા મોણા હું વાત કરો યાર તમે તો.
આ દિલાન બાટલો ભરી ગયો લે.
હા લે
એ જાણુબા, આ કોણ એ ઉભા રહો.
અને આ કોણ છે લે? આ બાઈક પકડો
શું કરો લે તમે?
અલે
પકડો, એ પહેલે તો ઠપકારો એમ.
અમે કોઈ નહીં.
આગલો આવું કર્યું હોય ને મારો તો
ઉભા રહો પેલી. એ બેટો જાણુબા, બેટો કાઢી અમે. હા, આવું કર્યું? શું કર્યું? હા, આવું કર્યું? શું કર્યું છે આ?
આવું કર્યું તમે, એને અમે લાવો પકડી. આવું કરી લે તમે.
આ કોણ લે તમે? હા,
આ પેટ્રોલ કેમ કાઢ્યું તમે?
અમે
આ કોણ અને શું કરો તમે આ બધું?
અમે ચોરી કરવા આવ્યા.
એટલે ચોરી કરવા પણ પેટ્રોલ કાઢવાનું હતું
તમારા પાસે પૈસા નતા મેળા જો મારા કાકો નતા હાલતા.
તે પૈસા ના આલે તો અમારે બાઈક.
એટલે કાઢી પેટ્રોલ કાઢવાનું હોય
એટલે પણ મારા કાકો પૈસા નતા હાલતા, હું કરું?
કાળિયા કાળિયા મત કે કાળિયા નામ જ છે.
એવું એમ? આ દેખાય કાઢ્યો.
ઓય
કાઢ્યો કે નથી?
એ ગણેશજી,
અરે આ ડાબડી, અરે હમણાં.
ગણેશજી, હું કેમ કરો, આપણે બે બાઇકમાં
હા,
હું તો ચોરી ન કરી
બેસો અને ઓન બે ઠેલા આપણે પેટ્રોલ બાળવું નહીં એટલે ઘરે ઓન ઠેલા, બરોબર?
ઓવા ઓ, અમે પેટ્રોલ કાઢી લીધું તો આપણે બે હેડતા હેડતા જવાના હતા દોરીને.
અમે કાચું. હા હા,
આ પેટ્રોલ કાઢવાનું તારું હોય? હા,
લેડો ઓન મૂકે એમ જ કરો હવે.
આ બાઈક કોણ તું ઓળખાય એમ? આ ધ્યાન ઉભાનું બાઈક.
તો આટલું પેટ્રોલ અમે લઈ જાઓ.
અરે પેટ્રોલ પેટ્રોલ લઈ જવાનું તારે.
મેલ મેલ પેટ્રોલ મેલ.
હા
લેડો
ઉભા રહો. એ શાંતિ રાખ.
પકડો.
તમે ઘર ચલો શેઠું.
ઘર તો આરી હડો, તમે કોઈ દાડો ચોરી ના કરો. આવે કોઈ દાડો પેટ્રોલ નહીં, પેટ્રોલ નહીં, તમે આ કોઈ દાડો ચોરી ના કરો એટલે તમને ઠેલાઈને લઈ જાવ છે બાકી ઘરે સુધી.
આ નહીં કરે હવે.
એવું?
બે જણા ઠેલો ને તમારે બે જણા સોબલો તૂટી જાય.
હા લે બાઈક ચાલુ કર.
હા હડો ઠેલાડો.
બાઈક ચાલુ કરો ને ઠેલો.
એટલે તું મત તે કાંઈ ના કર મિલ્યો ગમે તને.
તારો મેળા પંદર.
ગણેશજી તમે બેન પકડો, હું બાઇક વાટમાં લાવું પછી ઠેલાવો.
હા હા હરખું ઉભો લે ઉઠા.
એ સાતીમાં માં ચાલે, સાતીમાં કેમ ચાલે?
એટલે આ મારો બુડા ચો વેટાઈ જાય છે?
અલે જાણો બા, એ જાણો બા, જા.
અલે ચાલ કેમ આમ કરી?
હા,
ગણેશજી
લે
આ કોલર થી ચાલે મને.
મારી વાત સાંભળો, તમારે બે જણા બાઇક ઠેલવું પડશે.
લે તારી
હાર હાર.
ગણેશજી બસ ભાઈ હવે રાજો હોભળો, તમે હું બેહો, હું બાઇક લાવું વખત તમે બેન પકડો ને હવે
શું કર્યું આથી? ઓ મને પાડે
તું નવાઈની ટોપ ના હે.
બાઇક ઓન ઠેલાવો. તમારે બે જણા બાઇક ઠેલવું પડશે,
રેતી રેતી કરી નાખ્યો મને.
હા, એ ઠીક છે, એ ઠીક છે.
બાઇક ઠેલવું પડશે તાર બેન.
હજુ બા ધક્કા મેલી ધક્કા મેલી રહ્યો પાહો હજુ તો. હા ધક્કા મે
તો જા.
ઠેલ લે પાછો ઠેલ.
તમે યાર હમારો યાર
પણ હું એકલો જ ના ખેલું.
કોણ?
હમાવું રે પેટ્રોલ ચોરી કરે તો હમારે એમ કયો.
ગણેશજી બેસજો
એ
તે એ રીતે તમારે
તમે.
લે લે.
ગણેશજી,
પેટ્રોલ નાખી દો કે
એ લે ને આ
હા ગણેશજી તમે બેસજો હવે. લઈ તમે બે જણા ઠેલો
ઠેલો લે હેડો ઠેલો આટલો બેટન છે ઘર સુધી ઠેલા એ જડમાં ધોતી ફસાઈ ગયું.
ઉડી આવજે ઘેર. પકડ ફોન
ઠેલો ઠેલો બે જણા.
આ તો બેહી ગયો.
બેવા નહીં લે ઉતર. ઠેલો બે જણા. કોઈ દાડો ચોરી ના કરી હોય ઠેલાવું તો છે જ.
જડમાં મને ધક્કો મારે આરે થાપાવ.
અને આ ગણેશજી નહીં ઠેલવાનો.
તો
લે હરખો ઠેલો ઠેલો હરખો
ઠેલો લે બે જણા હેડો.
ઠેલો
આમ તો હાલે
આ પણ લડો.
ગણેશજી બેવા દો.
લ્યો
ઠેલો
આ તો રે.
બેસ બેસ બેસ.
ઠેલો બે જણા.
આ
અલે ઉતર કે લે છે પણ.
અલે હું ઉતરી ગયા તો જણુભા
અને ઠેલો બે જણા બખા કર્યા કર. ઠેલો
નકર હમણાં ઉડાડવા પડશે.
એ ઠેલા ઉભા ઠેલા ઠેલો તે ઘરજી.
ઠેલો ઠેલો.
ઠેલો લે નકર હમણાં ઉડાડવા વગર નહીં મેલું.
યા બંધ થાકી.
ઠેલો
એ ભાઈ, અમાર ભૂલ થઈ ગઈ અને અમે હવે નહીં આડે.
એટલે જણુભા વાટમાં જ
તમારા બાઈક ને ચોરી નહીં કરે હવે, ગતિ ચોરી નહીં કરે, અમને છોડી મેલો.
ઓભળો
પ્યાલા તો મળ્યો તો
એ
હવે નહીં આડે,
ગણેશજી ઉભા રહો, હવે ઉભા રહો
તું બંધ
પ્યાલા તો મળ્યો
ગણેશજી, ઉભા રહો
હવે નહીં આડે, હવે નહીં આડે.
તને એને કરું ને
ગણેશજી, ઉભા રહો. હવે થોડા હાથ જોડે છે એટલે થોડી શાંતિ રાખો. ઓભળો, કોઈ દાડો ચોરી કરતા નહીં તમે.
હા હા,
આ ડીઝલ નહીં કે કરો કે પેટ્રોલ નહીં કરો, કોઈ દાડો ચોરી કરી નહીં. ચોરી હવે કરશો ને તો તમારા ઉપર કેસ થાય પાછો.
ના, હવે અમે ચોરી નહીં કરે.
હા તો એવું કહી દો કે અમે જિંદગીમાં કદી ચોરી કરશે જ નહીં.
અમે જિંદગીમાં ચોરી નહીં કરો.
હા તો બરાબર. તો હવે ગણેશજી
પણ બાઈક જ મળ્યો આર્યો થાપાવું.
હવે અડી જાય ના, હવે નહીં થપાવો.
ઘેર મેળવા આવજો.
હોભળો, એને માફી માંગી શકે એટલે હવે ચાલશે, બરોબર? હવે એમ જવા દે. અને હવે એમને માફી માંગી છે કે આજથી હવે મેં ચોરી કદી કરશે નહીં, તો આ ચોરી તમે કદી નહીં કરો ને તો તમારે આ વાતને ખમાન મજા.
હા, ચોરી નહીં કરો. હા.
સારું.
હા રોડો તાર.
એટલે ચોરો તો ખબર મજા રોજ ચોરીઓ કરી કરીને.
પણ એ તો માફી માંગી, હવે કોઈ ના કરે. હેડો.
અરે ચૂંટણી નેહરી ને હમણાં ઉડાડા કરના મેરા તો. દેડો.
લેડો બે જાવ હવે તાન ઘેર હવે હેડો.
પેટ્રોલ તો નાખ્યું નહીં. ધક્કો મારો.
ના ભારો.
ના ઉભાડો.
હમ.
ગેરમાં નાખો. અને તો ધક્કો ચમ મરાયો તાન?
તો ચાલુ થઈ ગયું.
અરે આ હું કબલાજુ કરો, જરા દો.